સો હેલો ગાઈઝ, બોલ મારી અંબે, જય જય અંબે. કેમ છો બધા, મજામાં? અને આજે મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભાદરવી પૂનમ મહામેળો 2025નું જોરદાર આયોજન થઈ રહ્યું છે અને આજે હું તમને જલિયાણ કેમ્પનો નજારો બતાવી રહીશું. જોઈ લો કેવો નજારો છે, એકદમ જોરદાર. જય અંબે. જો તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો અને ભાદરવી પૂનમ મહામેળો 2025નું જોરદાર આયોજન તો થઈ રહ્યું છે, જોઈ શકો છો પબ્લિક પણ જોરદાર ચાલી રહી છે. અને જો મારો વ્લોગ આ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને બાજુની બેલ આઇકન ક્લિક કરવાનું ના ભૂલશો. અને બોલ મારી અંબે, જય જય મા અંબા, તમારી બધી જ મનોકામના પૂરી કરે. જોઈ શકો છો પગપાળા યાત્રિકો ચાલુ થઈ ગયા છે અને એક સાઈડ લોકો ચાલી રહ્યા છે અને એક બાજુ ગાડીઓ ચાલી રહી છે. બહુ સરસ નજારો છે.